વિડીયો બનાવવાનો એમાં અમારો ઇનામ મેલ
હોય રહેતો નહીં, ઉતાવળ બહુ હલાયો.
ના, મારે કોની બનાવ.
હા,
રાકેશ બારોટના અંગાજ મોકલવાનો
અરે યાર ઉતાવળ બધો બહુ કરે.
તો જાય ને ઉતારતું તાર
જો તારે બહુ ઉતાવળ ના કરાય. લેડો જલ્દી બોધી કાઢો રે. ચાલે ચાલે રે, મૂકી દે એમને એમ. બસ કોથરા ભર્યા નહીં બધા એટલું તો યાર એમને એમ આમથી છૂટું નાખે ને તો એ ઘંટી જઈને પડે. વેચીને વેચીને નાખે ને તું. હા તાણ એ તો પોચ રોટલા ઉલાળવા પડે.
બે પાડે વાત ના, બે પાડે ત્યાં વાત ના.
હા હા બધા હોપડી લે કે પેટી નહીં લેવી?
બે પાડે વાત ના.
લે મસાલો, મસાલો તો ખા, મસાલો મારો ખાઈએ લે, મસાલો ખાઈ બોલાવ.
પછી લે
એંડા બેંડા ફલ્લો રાગ રાગ.
જોઈએ મુઈએ જોયા નહીં તો કઈ ફલ્યા ફલ્લું શું યાર વજારી વાત કરી ચાર દાડા
હા, અરે નવરાત પડવા દો, હજી મોહનથાળ બોનથાળ ખાય બધું, હજી વિવા બીવા પટવા દો.
યાર મારા બસ યાર એમ કહું વાત કરી એમ કહું
વરિયાળી હોત કરો થોડા વિવા બીવા માલવા દે. એટલે પરી પરી એ કર્યું લે,
તમે શું મેલ્યો તો?
એ કર્યું
પેલું એ રી મિલ દે,
કયો
એ પરી. પેલું મોટું મોટું મેલો કે રે મેલું?
એ મોટું હોય લોબુ
મોટું મેલો, એ રે મેલો, હરખું મેલ બધા. ફરી ફરવું ન જો, બે મેલો, એ રે દબાઈ દે.
બસ કયો બસ કયો પછી
નમર ચલાવજે
ઉભા કે યાર.
લા તમે પકાજો
લ્યો તમે આ કરો,
દે
પકાવો.
ના, મૂકી દે પછી ઊંધું પાડ.
લ્યો મેલ દો. હા થોડું યોનું અમુ દબાય,
હું
પેલા ચાલુ કરજો, પછી મારા અમને કહી
હા બે
એ હરખું દબાય. હોવે પડવું ના જુઓ સહેજે,
પછી તો વધારે હંગાત લઈ જાઓ.
હરખું એમ દબાય, ભૂઈ ના પડવું જો, બંધ થઈ જાય.
ઉપાડો
ગમે દોડ્યા તમે આયા, તમે લાડવા નતા ખાવાના?
પછી હો.
લાડવા નતા ખાવાના?
હા, ધ્યાન
શું ખા છે?
તમે આવ્યો તમને 2000 ના મળો, 2000 પહેરવાની
થોડું ધકેલ. હા
2000 લઈને આયા.
2000 શું વાત કરો,
2000
સવારમાં લઈને આયા.
2000નું પહેરવણી થઈ ગઈ.
20,000ની કરી કે
હા તારે.
હું હારી લે
તે સાલ લઈને આયા હતા.
હા
ઉપર આ કહું પાછો.
તે સાલે લઈને આયા હતા ગયા હતા ને.
સાર એ બધા પડ્યું
મને કીધું આજ ના નહીં હરખો આવ્યો.
આ એ પાછું કે તો પેલું અને મોય નાખો.
બધા.